તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ પ્રાતઃ પૂજા દર્શનના અંતે મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું કે સમગ્ર બ્રહ્માંડમાં જીવ પંચ વિષય ભોગવે છે, પરંતુ મનુષ્ય દેહની સાર્થકતા આત્યંતિક કલ્યાણની છે, માટે સત્સંગ કરી લેવો અને જે સત્સંગ કરે છે એના માટે જગત મિથ્યા છે. આમ કહી તેઓએ કહ્યું કે ભગત માટે જગત નથી. આ વિચાર સાથે આસક્તિમાંથી મુક્તિ લઈએ તો કલ્યાણ પામી શકાય. ભાગ્ય બળે જહાં સંત પધારે. મહુવાની પાવન ભૂમિમાં સ્વેચ્છાથી પધારેલા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મહુવાના ભગતજી મહારાજ સ્થળ, જન્મસ્થળ અને સ્મૃતિ મંદિરના દર્શન બાદ હાઈવે ઉપર આવેલા ગુલાબી પથ્થરોથી નકશીકૃત થયેલ શિખરબદ્ધ બીએપીએસ મંદિર સ્વામિનારાયણ મંદિરમાં છેલ્લા આઠ દિવસથી હરિભક્તોના મનોરથ પૂરા કરી રહ્યા છે અને આજ રોજ મહુવા, ઉના, રાજુલા ના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં આવેલા હરિભક્તો, શહેર શ્રેષ્ઠીઓ, મહેમાનો તથા પત્રકારોને સમીપ દર્શન લાભ આપી કૃતાર્થ કર્યા હતા. મંદિર પરિસરમાં જ અદ્ભુત વ્યવસ્થા દ્વારા બહાર ગામથી આવેલા દરેક હરિભક્તો સ્વામીશ્રીના દર્શન કર્યાનો આનંદ અને ઉત્સાહ હતા. સૌ એક દર્શન ઝલક પામી પુલકિત થઈ ઉઠેલા અને રૂબરૂ મળ્યા તુલ્ય ઉર્મિઓ સંતુષ્ટ પામી હતી. સ્વામીશ્રીના દર્શન અર્થે આવેલા દરેક ભાવિક ભક્તજનો પ્રસાદની વ્યવસ્થા પણ મંદિર પરિસરમાં જ કરવામાં આવી હતી. તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મહુવાથી વિદાય લઈ રાજકોટ મુકામે જઈ રહ્યા છે, ત્યારે મહુવા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ સમગ્ર કાર્યક્રમ અંતર્ગત સાથ સહકાર આપનારા સૌ કોઈનો આભાર પ્રગટ કર્યો હતો.